વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર ત્રીસ દરમિયાન આઠ રાશિઓના ભાગ્યમાં રાજયોગ રચાઈ રહ્યો છે. નમસ્કાર મિત્રો, તમારી પોતાની ચેનલ Divines Tales Gujarati પર ફરીથી તમારા બધાનું સ્વાગત છે. ચાલો આજના વિડિયોની શરૂઆત કરીએ. jyotish shastra અનુસાર ગ્રહો ચોક્કસ અંતરે ગોચર કરે છે, જેનો અર્થ છે કે તે માનવ જીવન અને પૃથ્વી પર અસર કરે છે. આપને જણાવી દઈએ કે ન્યાય આપનાર શનિદેવ ત્રીસ મહિનામાં એક રાશિમાંથી બીજી રાશિમાં ભ્રમણ કરે છે, જ્યારે સમૃદ્ધિ અને પ્રગતિ આપનાર ગુરુ તેર મહિનામાં રાશિઓ બદલી નાખે છે. જ્યોતિષ શાસ્ત્રમાં વ્યક્તિનો સમય ગ્રહોની ચાલથી નક્કી થતો હોવાનું કહેવાય છે. જો ગ્રહો તમારી ઉપર ઉચ્ચ સ્થાનમાં હોય તો તમારા જીવનમાં મુશ્કેલીઓ ઓછી રહે છે, જ્યારે અશુભ ગ્રહો તમારી કુંડળીમાં હોય તો તમે સતત કઠિન સમયનો સામનો કરી રહ્યા છો. જો તમારી કુંડળીમાં યોગ્ય ગ્રહોના શુભ પાસાથી શુભ યોગ સર્જાઈ રહ્યા છે તો તમારો સમય રાજયોગની શ્રેણીમાં છે. દરેક વ્યક્તિ હંમેશા પોતાના ભવિષ્યને જાણવા માટે ઉત્સુક હોય છે. આવી સ્થિતિમાં આપણે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર ત્રીસનો સમય રાશિચક્ર માટે ખૂબ જ ખાસ રહેશે, એટલે કે આ સમયગાળા દરમિયાન અહીં રાજયોગ બનશે, જ્યારે આ સમયગાળા દરમિયાન તમે તમારી સફળતાનો ઝંડો પણ દરેક ક્ષેત્રમાં ઊંચકશો. પરંતુ વર્ષ બે હજાર ચોવીસથી વર્ષ બે હજાર ત્રીસની વચ્ચે એવી આઠ રાશિઓ છે જેના પર વર્ષ બે હજાર ચોવીસમાં રાજયોગ થશે, કારણ કે બે હજાર ચોવીસ પછી બે હજાર ત્રીસ સુધી તેમનો રાજયોગ ઘણી વખત નાની નાની સમસ્યાઓ વચ્ચે બનતો રહેશે. પ્રિય મિત્રો, જેમ જેમ આપણે વિડીયોમાં આગળ વધીએ છીએ, સૌપ્રથમ તો હું આપ સૌને વિનંતી કરું છું કે જો તમે ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ તમારા પર રહે તેવી ઈચ્છા છે તો પછી આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને દબાવો, જેથી કરીને આપણો દરેક આવનાર વિડિયો તમને પ્રાપ્ત થઈ શકે. હવે જાણીશું ભાગ્યશાળી રાશિ નંબર એક, વૃષભ. વર્ષ બે હજાર ચોવીસમાં માર્ચ પછી તમને તમારું ગુમાવેલું માન પાછું મળશે, જ્યારે બે હજાર ચોવીસથી બે હજાર સત્યાવીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી તમારે જે પણ કરવું હોય તે કરો. આ વર્ષો દરમિયાન જો તમારી પર શનિની મહાદશા ચાલી રહી હોય અથવા શનિદેવ તમારી કુંડળીમાં કુંભ અને મીન રાશિમાં હાજર હોય તો તમને વિશેષ લાભ થશે, કારણ કે શનિદેવ તમારા કર્મ અને ભાગ્યના સ્વામી છે. વૃષભ રાશિના લોકોને લાભ થશે. બે હજાર અઠ્યાવીસની શરૂઆતથી થોડા મહિનામાં તમને ગુરુના આશીર્વાદ પ્રાપ્ત થશે, આર્થિક લાભ અને પ્રગતિની તકો રહેશે. જ્યારે વર્ષ બે હજાર અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તમારા માટે થોડી પીડાદાયક સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને મોટું આર્થિક નુકસાન પણ થઈ શકે છે. તમારા પોતાના લોકો દ્વારા તમને દગો આપવામાં આવી શકે છે અને ભાગ્ય તમારો સાથ નહીં આપે. તમને તમારી મહેનતનું ઓછું પરિણામ મળશે, કારણ કે શનિદેવ નીચ સ્થિતિમાં રહેશે અને આ રોગો શત્રુ સ્થાનમાં હશે. આથી રોગોમાં પૈસા ખર્ચી શકાય છે અને પરિવારમાં ધનનો વ્યય થઈ શકે છે. નંબર સિંહ રાશિ. આ યાદીમાં બીજું નામ સિંહ રાશિના લોકોનું છે. બે શૂન્ય બે ચારથી બે હજાર ત્રીસ સુધી આ રાશિના લોકો માટે રાજયોગ બની રહ્યો છે. ગ્રહોની ચાલમાં મોટા ફેરફારને કારણે આ રાશિના લોકો માટે આવનારો સમય ખૂબ જ શુભ રહેશે. આવનાર સમય આ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. ચિહ્ન ફક્ત ધંધામાં નફો જ નહીં, પરંતુ પૈસા કમાવવાના નવા માધ્યમો પણ પ્રાપ્ત થશે. તે સાથે જ નોકરી કરનારાઓને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની પૂરી તકો હશે, જે તમને મદદ કરશે. જીવન બદલાશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને સાથે જ તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિ માટે ઈચ્છુક છે તેઓને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી પરિવારમાં ખુશીઓ જ આવશે. આવનારા સમયમાં તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. એટલે કે સરળ શબ્દોમાં કહીએ તો સિંહ રાશિના લોકોનું નસીબ સારું રહેશે. નંબર ત્રણ, કર્ક રાશિ. જો કર્ક રાશિના લોકો વિશે વાત કરીએ તો બે હજાર ચોવીસથી બે હજાર ત્રીસ સુધી આવનારો સમય આ રાશિના લોકો માટે સાનુકૂળ રહેશે. ભારતના લોકો માટે તે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. તે લોકો માટે પ્રગતિની સારી તકો છે જેઓ નોકરી કરે છે. આ સિવાય નવા ધંધા માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. આ સમય દરમિયાન તમને કોઈ ગિફ્ટ અથવા કોઈ ખાસ અને મોંઘી વસ્તુ મળી શકે છે. આની સાથે જ ધંધામાં આર્થિક લાભ થવાની પણ સારી શક્યતાઓ છે. તો ચાલો આગળની રાશિ તરફ આગળ વધીએ, જે નંબર ચાર પર છે કન્યા રાશિ. જો આપણે કન્યા રાશિના લોકો વિશે વાત કરીએ તો આ રાશિવાળા લોકોને પણ બે હજાર ચોવીસથી બે હજાર ત્રીસ સુધી ઘણી સફળતા મળશે. આ રાશિના વિદ્યાર્થીઓને સરકાર તરફથી આર્થિક મદદ મળી શકે છે. જો તમે નોકરી કે બિઝનેસ કરી રહ્યા છો તો તમારી પ્રગતિ અને ધનમાં વૃદ્ધિની શક્યતાઓ છે. આ સિવાય તમને જે કાર્યમાં સફળતા મળશે તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. તમે સફળતા મેળવવા માટે ઘણા સમયથી પ્રયાસ કરી રહ્યા છો. ચાલો હવે આગળ વધીએ. પાંચમો નંબર તુલા રાશિ. તુલા રાશિના જાતકોને આવનારા સમયમાં ગ્રહોના બદલાવને કારણે ઘણી ખુશીઓ મળશે. તેના કારણે દુઃખ આ સમયગાળા દરમિયાન તેમનું જીવન અદૃશ્ય થઈ જશે. જ્યારે જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને ચોક્કસપણે નોકરી મળશે. આ સિવાય રિયલ એસ્ટેટ સંબંધિત કામમાં સફળતા મળવાના પૂરેપૂરા ચાન્સ છે. આ સિવાય આ રાશિના લોકોના સિતારા બે હજાર ત્રીસ સુધી પોતાની ચરમસીમા પર રહેશે. ચાલો હવે રાશિચક્રના આગલા રાશિ તરફ આગળ વધીએ, જે વૃશ્ચિક રાશિ છે. વૃશ્ચિક રાશિ માટે બે હજાર ચોવીસ મુશ્કેલ અથવા ખાસ મહેનતનું હોઈ શકે છે, પરંતુ તમામ પ્રયાસો પછી તેઓ સફળ થશે. તો બે હજાર ત્રીસ સુધી એટલે કે દસ વર્ષમાં મહિનાઓ દર મહિને સતત ઘણા રાજયોગો રચાશે. બે હજાર ચોવીસમાં તેમને થોડા સમય માટે સમસ્યાઓનો સામનો કરવો પડશે, પરંતુ તેમ છતાં તેઓ દરેક ક્ષેત્રમાં એકંદરે કેટલાક સીમાચિહ્નો સરળતાથી પાર કરશે. તેઓ વિજય મેળવશે. જો તમે નોકરી શોધી રહ્યા છો તો તમને નોકરી મળશે, તમને સારા પૈસા મળશે. એકંદરે તમે અજય જ રહેશો. નંબર સાત, ધનુ. ધનુ રાશિના લોકો માટે વર્ષ બે હજાર ચોવીસ ભાગ્યશાળી રહેશે. તમે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ તમારો ધ્વજ લહેરાવશો. તમને સ્વાસ્થ્ય સંબંધિત સારા પરિણામો મળશે. આ વર્ષ સ્વાસ્થ્ય દૃષ્ટિકોણ સકારાત્મક રહી શકે છે. મંગળ અને ગુરુના રાશિ પરિવર્તન સંયોજનને કારણે મનોબળ સકારાત્મક રહેશે. તમે બૌદ્ધિક ક્ષમતાના આધારે કામ કરી શકશો. બે હજાર ચોવીસથી ધનુ રાશિના લોકો માટે વિશેષ સમય શરૂ થશે, જે તેની મજબૂત સ્થિતિમાં પહોંચશે બે હજાર ત્રીસ સુધીમાં. આ પછી આ રાશિના લોકોનો સમય ઘણી ખુશીઓથી ભરેલો રહેશે. આ લોકો જ્યાં પણ હાથ નાખશે ત્યાંથી પૈસા મળશે. આ સિવાય આ રાશિના લોકો પાસે પણ આ સમયગાળા દરમિયાન સરકારી નોકરી મેળવવાની નવી તક મળશે. નંબર આઠ, મકર. મકર રાશિ માટે વર્ષ બે હજાર ચોવીસ ભાગ્યના ઉદયનું વર્ષ બની શકે છે. જે લોકો લાંબા સમયથી સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છે તે ધીમે ધીમે દૂર થતા જોવા મળશે. મકર રાશિ માટે શનિની સાડાસાતીનો છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે, પરંતુ jyotish shastra અનુસાર બે હજાર ચોવીસ તમારા માટે ભાગ્ય વૃદ્ધિનું વર્ષ બની શકે છે. મકર રાશિના લોકોને આર્થિક લાભ થવાની સંભાવના છે. આપને જણાવી દઈએ કે મકર રાશિના લોકો વ્યાપારમાં વૃદ્ધિ અને નોકરી કરનારા લોકોને તેમના પદ પર પ્રમોશન મળશે. જે લોકો વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવા માગે છે તેઓને નોકરી મળવાની અને વિદેશમાં અભ્યાસ કરવાની સંભાવના છે. સાથે જ આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. જે લોકો વ્યાપારી છે તેમનો વેપાર વધુને વધુ વધશે, વધુ નફો મળવાની સંભાવના છે અને સાથે જ તમે તમારા દરેક કામ સફળતાપૂર્વક કરી શકશો. બે હજાર ચોવીસમાં ગ્રહોની સ્થિતિમાં આવનારા પરિવર્તનો તમને આગળ લઈ જશે. આ સમયગાળા દરમિયાન તમને ઘણા બધા પૈસા મળશે અને તમે દરેક જગ્યાએ જીતી જશો. નોકરી કે વ્યવસાયમાં તમારી પ્રગતિ અને સંપત્તિમાં વધારો થવાની સંભાવના છે. એકંદરે બે હજાર ત્રીસ સુધી તમને કોઈ હરાવી શકશે નહીં. મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. મિત્રો, આવતા વિડીયોમાં મળીએ નવી માહિતી સાથે. ભગવાન તમને આશીર્વાદ આપે. જય શ્રી કૃષ્ણ મિત્રો.